હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા આપણે બટાકા વડા બનાવવાના છે. અને અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલા બટાકાને બાફીને તૈયાર કરી દીધા છે અને હવે આપણે આને મેશ કરી દેવાના છે. આ રીતે આ રીતે બધા જ આપણે મેશ કરી દઈશું. બટાકા આપણા ફ્રેન્ડ્સ મેશ થઈ ગયા છે. હવે આપણે એની અંદર આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અને આપણે થોડોક આપણે લીંબુનો અંદર એક લીંબુનો રસ ઉમેરી દઈશું. ખટાશ અને ગળપણ બંને આની અંદર સરખું જોઈતું હોય છે. થોડીક આપણે એની અંદર હળદર ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું, કાશ્મીરી મરચું ઉમેરી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર ધાણા જીરું ઉમેરી દઈશું. થોડોક આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલો આપણે ગરમ મસાલો પણ એડ કરી દેવાનો છે. ખટાશ નાખી છે એટલે ગળપણની થોડીક આપણે જરૂર પડે એટલે થોડીક આની અંદર ખાંડ ઉમેરી દીધી છે અને માપ પ્રમાણે આપણે એની અંદર મીઠું એડ કરી દેવાના છે. બટાકા બાફવામાં આપણે મીઠું નાખ્યું છે એટલે આપણે એની અંદર માપસરનું મીઠું ઉમેરવાનું છે. થોડીક આપણે એની અંદર કોથમીર એડ કરી દેવાની છે અને આ બધું જ આપણે એની અંદર મિક્સ કરી દેવાનું છે. માવાનો વઘાર કરી દેવાનો છે. એના માટે આપણે અહીંયા બે ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર રાઈ ઉમેરી દેવાની છે. રાઈ આપણી ફ્રેશ ફૂટી ગઈ છે. હવે આપણે એની અંદર હિંગ નાખી દઈશું અને હવે આપણે એની અંદર માવાની અંદર આપણે મિક્સ કરી દેવાનું છે. થોડું ગરમ છે એટલે આપણે થોડું ઠંડુ થાય પછી આપણે મિક્સ કરી દઈશું બધું. હવે આપણે આ વઘારને થોડું મિક્સ કરી દઈશું અને સહેજ ઠંડુ થાય એટલે આપણે એની અંદર ગોળીઓ વાળી દેવાની છે. આની ઠંડુ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે આની ગોળીઓ વાળી દઈશું. આ રીતે આપણે ગોળીઓ વાળીને તૈયાર કરી દઈશું ફ્રેન્ડ્સ. આપણે આવી રીતે બનાવીને તૈયાર કરી દીધા છે બફળા. અને હવે આપણે એની અંદર એનું ખીરું બનાવી દઈશું. તો અહીંયા આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે. આનું ખીરું જાડું જ હોય છે એટલે આપણે જાડું જ બનાવવાનું છે. અને અહીંયા આપણે એક અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું અંદર. થોડીક આપણે એની અંદર હળદર એડ કરી દઈશું. અને હવે આપણે પાણી ઉમેરી દેવાનું છે. થોડું થોડું ઉમેરવાનું છે, એક સામટું નહીં ઉમેરવાનું. આનું બેટર એકદમ થોડુંક જાડું હોય છે, એકદમ પતલું નથી બનાવવાનું.
આ રીતે આપણે એની થિકનેસ બનાવવાની છે. જો તમને બતાવી દઉં કે આ રીતે જ આપણે બનાવવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. આપણું ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે એની પેનમાં તેલ મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા તેલ પણ મૂકી દીધું છે અને તેલ પણ આપણું ગરમ એવું સરસ થઈ ગયું છે. અને હવે આપણે એક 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 આપણે મૂકતા રહેવાના છે. એક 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 બટાકું વાળું આપણે અંદર મૂકતા જવાના છે. શિયાળો હોય, ઉનાળો હોય ફ્રેન્ડ્સ કે ચોમાસું હોય, પણ બટાકા વડાનું નામ આવે એટલે બધાના મોઢામાં પાણી આવી જાય. હવે આપણે પલટાઈ દઈશું. આને બહુ ચડાવવાના હોય નહીં, પણ આપણે એક બે સાઈડ આપણે સરસ એવા ચડવા દેવાના છે. ફ્રેન્ડ્સ, આપણા Bataka vada મસ્ત ટેસ્ટી બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં કાઢી દઈશું. ફ્રેન્ડ્સ, આપણા Bataka vada રેડી થઈ ગયા છે ગરમા ગરમ, અને એની સાથે આપણે અહીંયા ચટણી, તીખી ચટણી, ગ્રીન ચટણી અને ગળી ચટણી ખજૂરની અને આંબલીની ચટણી મેં ચેનલ પર સેવ કરેલી છે અને તમે જોઈ શકો છો. તમારે રેસીપી જોઈ હોય તો મેં લિંક આપેલી છે. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી એ ચેનલને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે.